કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારા કાન કુંવર તને વાંસળી લાવી દઉં, મારા કાન કુંવર તને વાંસળી લાવી દઉં, મારા મનના મોહન તને વાંસળી લાવી દઉં, મારા મનના મોહન તને વાંસળી લાવી દઉં. તને વાંસળી ન ગમે તો મોરલી લાવી દઉં, તને ચાર ચાર ફૂમતાવાળી મોરલી લાવી દઉં, તને ચાર ચાર ફૂમતાવાળી મોરલી લાવી દઉં, મારા કાન કુંવર તને વાણી લાવી દઉં. આવ્યો અવસર રૂડો મારે મંદિરીએ આજ, બન્યું ગોકુળિયું ગામ જાણ સ્વર્ગ જેવું ધામ, મારા કાન કુંવરનો જન્મ થયો આજ, મારા કાન કુંવરનો જન્મ થયો આજ, મારા કાન કુંવર તને વાણી લાવી દઉં. રૂડા અબિલ ગુલાલ ઉડે ગોકુળમાં આજ, વાલો વૈકુંઠ છોડી આવ્યા ગોકુળમાં આજ. નંદ યશોદા આજ રૂડા હાલરડા ગાય, નંદ યશોદા આજ રૂડા હાલરડા ગાય, મારા મનના મોહન તને વાણી લાવી દઉં, મારા કાન કુંવર તને વાણી લાવી દઉં. માખણ મિસરીને આજ રૂડા ગોરસ લૂંટાય, પાન ભૂલીને નાચી રહ્યા ગોપને ગોવા, બિંદુ ઝંખે છે શ્યામ ગેલું બન્યું ગોકુળ ગામ, બિંદુ ઝંખે છે શ્યામ ગેલું બન્યું ગોકુળ ગામ, મારા કાન કુંવર તને વાણી લાવી દઉં, મારા મનના મોહન તને વાણી લાવી દઉં. રૂડા સોળે શણગાર એના અંગે સોહાય, એના ગાલે કાળું નાનું ટપકું સોહાય, ભક્તો વારી વારી જાય એના ચરણોમાં આજ, ભક્તો વારી વારી જાય એના ચરણોમાં આજ, મારા કાન કુંવર તને વાળી લાવી દઉં, મારા મનના મોહન તને વાળી લાવી દઉં. તને વાંસળી ન ગમે તો મોરલી લાવી દઉં, તને ચાર ચાર ફૂમતાવાળી મોરલી લાવી દઉં, તને ચાર ચાર ફૂમતાવાળી મોરલી લાવી દઉં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.